હે પ્રભુ, હું કોણ છું? હું ક્યાંથી આવ્યો છું? હું હું કામ આવ્યો છું અને મારે ક્યાં જવાનું છે? કાંઈ દશ નથી ભૂલતી પ્રભુ, કાંઈક દશ ઉજાડો.
એ તમે એક નંબરના આળસુ છો, ખબર નથી કઈ દુનિયામાંથી આવ્યા છો, મારી જિંદગી ખરાબ કરવા આવ્યા છો. આમ ઊભા થાવ, નાવા જાવ.
પ્રભુ, આ તમે બોલ્યા પ્રભુ?
ના પુત્ર, તારી પાછળ જો.
પાછળ પાછળ શું છે પ્રભુ?
આમ ઊભા થાવ ને એક બે હાવણી. આમ અઠવાડિયાથી નાયા નથી, નાય ભગવાન પાસે બેહી ગયા સૌથી. હું કોણ છું ને ક્યાંથી આવ્યો છે ને ક્યાં જાવું છે ને આમ નાવા જાવ ની પેલા થાવ ઊભા. નકર દે ઉખડી ગયો.
એ આ પપ્પાને શું થઈ ગયું? મમ્મીને કેવું પડશે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
મમ્મી, આમ જો તો પપ્પાને શું થઈ ગયું? ગાંડા નથી થઈ ગયા ને? ગાંડા જેવું વર્તન કરે છે.
तो रुको जरा।
હા એલા, ગાંડા થઈ ગયા હોય એવું જ લાગે છે. હેલ તો. હું આમ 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 કરો છો, ગાંડા નથી થઈ ગયા ને?
ગાંડી છો તું, હું કસરત કરું છું.
પણ પપ્પા, કસરત સોફે બેહીને થોડી કરવાનું હોય.
લા ભાઈ, મગજની કસરત કરું છું.
તો અમને કયો ને, અમે મગજની કસરત કરી.
તો એના માટે જેની જરૂર પડે ને એ વસ્તુ તારી પાસે નથી.
હું નથી મારી પાસે વળી?
મગજ.
તો પપ્પા મને તો કયો.
હા તને કહો, જો એક ગાડીમાં બે બાપ છે, બે છોકરા છે અને એક દાદાજી છે, તો ટોટલ ગાડીમાં કેટલા જણા થાય?
પાંચ. એ કે પેલા હું કહી દઉં ને મારે.
આ તે સાબિત કરી દીધું કે તારી પાસે નથી.
તો પાંચ જ થાય ને, બે બાપ, બે છોકરા અને એક દાદા.
મેં કીધું તું નાની પાસે નથી. હરખો સવાલ સાંભળ, એક ગાડીમાં બે બાપ, બે છોકરા અને એક દાદાજી બેઠા છે, તો ટોટલ કેટલા થાય?
તો પાંચ તો થયા. પાંચ તો થયા, બે છોકરા, બે બાપ અને એક દાદા.
ભાઈ કેટલા થાય? કોમેન્ટ કરો. અને તું કોમેન્ટ વાંચી લેજે, તારી પાસે જે વસ્તુ નથી એનો ઉપયોગ કરીમાં ખોટા બીજા સ્પેર પાર્ટ ઘાઈ જાય. જા, હું મારા છોકરાને શીખવાડું. ચાલ નીકળ. બીજો એક વસ્તુ તારાથી ઠેકાણે જ મુકાતી. આ જો તો બધા એક એક મોજા આટા મારે, હવે મારે કેમ પહેરવા આને?
તો તમારે જાતે મૂકી લેવાય ને.
તું બંધ થાને, નકર નાખી એક આમાં. તારે છે ને આજ પછી મારી કોઈ વસ્તુ અડવાની નહીં, મૂકવાની નહીં.
તો તમારે મને તમારી વસ્તુ મૂકવાનું કહેવાનું નહીં.
તું નીકળીને આવી નકર એક દેનાડી ઝાડા થઈ જાય. હેલા અબે સાલે, થોડા ઠેકાણા નથી ને પછી તારે.
વાત વાતમાં રાડું જ નાખતા હોય નકરી. શાંતિથી કહેતા કેટલી વાર લાગે, બીજાનો ગુસ્સો આપણી ઉપર ઉતારે.
જીભડો તો બહુ વધી ગયો છે, કઈ કીધું નથી થતું, કઈ કે એટલે મળે તડાકા લેવા. આ ઘરનું ધ્યાન તમારે રાખવાનું કે અમારે?
બિચારા એક તો આખો દી કામ કરીને થાક્યા હોય ને પાછી રસ્તામાં બહુ ટ્રાફિક હોય એટલે મગજ બેન્ડ મારી ગયું હોય. મારી જ ભૂલ હતી, લાય સોરી કહી દઉં.
બિચારી આખો દી ઘરે એકલી હોય, એમાંય ઘરકામ કરીને કંટાળી હોય, એમાંય પાછું ઉપરથી રસોઈ. મારી જ ભૂલ હતી, મારે ધીમેથી બોલવું જોઈએ.
ક્યાં જસ તું?
તો તમે ક્યાં જાવ છો?
હું તારી પાસે જ આવતો હતો.
હું તમારા પાસે જ આવતી હતી. તમે છે ને પ્રેમથી કહેતા હોય ને તો ઝડપથી સમજી જાવ, તમે મારા પર રાડું ન નાખતા હોય તો.
એટલે પણ મારે રાયડું ન નાખ્યું હોય, તું પણ આ છે ને સવાલ જવાબ આડા ઊંધા જવાબ દે ને એટલે મારે રાયડું નખાઈ જાય.
હું ક્યાં આડાહવડા પૂછું છું? તમે જ આડાહવડા સવાલ પૂછો છો.
હવે હમણાં અંદર આડી મેં જરાક પૂછ્યું તો તે તરત ફટક રાયડું નાખી જવાબ આપી દીધો.
એટલે મેં ક્યાં આડાહવડો જવાબ આપ્યો? તમે પૂછતા, હા તમે આપી દીધો.
એ આપી દો હવે.
હું તો
તું હવે કાંઈ જવાબ સવાલ જવાબ નથી.
એ ઊભા થાવ, ઊભા થાવ ને પણ એ પણ પેલા ઊભા તો થાવ પછી કહું ને ક્યાં જાવું છે.
ક્યાં જવું? ક્યાં જવું કે નહીં? પણ હાથ મૂકી દે, હાથ ખડી જાય તો હાથ લઈને જાવ જા. બે પેલા અહીંયા હાલ.
अभी मदद है भाई, अभी मदद है।
શું છે, ક્યાં જવું?
એ હું આખો દી ઘરમાં રહી રહીને હાવ કંટાળી ગઈ. ચાલો ને ઘડીક બહાર આટો મારી આવી.
તારો હગો અમે બહાર રખડી રખડીને તો કંટાળ્યા હોય એટલે ઘરમાં બેઠા હોય. હવે તમે અમને અહીંથી ઉપાડો,
ઈ કઈ મને નથી સાંભળવું, હાલો બહાર.
બહાર જવું છે. આ જાય પણ પણ છે ને મારા મગજમાં ક્યારનો છે ને એક સવાલ ઘૂમે છે, એનો જવાબ દઈ દે એટલે આપણે પછી બહાર જઈએ યાર.
હારું હારું ઝડપ રાખો, હાલો.
રેડી? જો હું વિચારું આ ઘરની બહાર ચાર રિક્ષા છે, બરાબર?
अच्छा,
એક રિક્ષાના ચાર ટાયર છે, તો ટોટલ રિક્ષાના કેટલા ટાયર છે?
ठीक है।
આટલો હેલો સવાલ નથી આવડતો તમને?
अबे साले।
હા તો દે જવાબ.
એક રિક્ષાના ચાર હોય તો ચારના ચાર રિક્ષાના ચાર એટલે સોકે સોકે સોળ.
નહીં, સોળ તો નથી, જવાબ ખોટો.
હવે ઘડી આવડે છે કે નથી આવડતા? સોકે સોકે સોળ જ થાય. એક એક રિક્ષાના ચાર,
હજી હજી હરખું વિચાર લે. હમ
હાલો એક સ્પેર વ્હીલ ગણો. તમે તમે કદાચ સ્પેર વ્હીલ મગજમાં નાખો તો પાંચ થયા, તો પાંચ ચાર વીસ.
હા ઈ હોય. હમ પાકું?
હા
જો જવાબ ખોટો નીકળશે ને તો ફરવા બરવાનું કેન્સલ.
હવે કોની નિહાળે ભણ્યા છો? પાંચ ચાર વીસ જ થાય.
હું ગમે નિહાળે ભણ્યો હોય પણ મેં સવાલ શું કર્યો એ પહેલાં તું હજી એકવાર સાંભળી લે. ઘરની બહાર ચાર રિક્ષા ઊભી છે, એમાંથી એક રિક્ષાના ટાયર ચાર, તો ચાર રિક્ષાના કેટલા?
મેં હરખું જ વિચારી લીધું છે ને હરખો જ જવાબ આપ્યો છે. તમે કયો હવે?
તમને શું લાગે, ચોકે ચોકે સોળ ટાયર છે કે ઓછા છે કે વધારે છે? હું ગણાવું હું ગણાવું મેં શું કીધું કે ઘરની બહાર ચાર રિક્ષા ઊભી છે, એમાંથી એક રિક્ષાના ટાયર કેટલા છે?
એટલા જ હોય ચાર.
ચાર. તો બાકીના ચાર ચાર છે એમ મેં થોડું કીધું, એમાં ત્રણ ત્રણ જ છે. રિક્ષા જોઈ કોઈ દી ત્રણ ટાયરની જ હોય. જાઓ કામ કરો જે કરતા હોય.
હા એ તમારે નોલેજ આવી ને બહાર એટલે તમે આવા ઊંધા સવાલ જ પૂછો.
મમ્મી, ભૂખ લાગી છે, જમવાનું બની ગયું?
હું રસોઈ નહીં બનાવું, મને માથું દુખે છે, મને આરામ કરવા દે. તમે બાપ દીકરો બહારથી મંગાવીને ખાઈ લ્યો, જાઓ.
બનાવતા કેટલી વાર લાગે? હવે અત્યારે મારે બહારથી હું મગાવીને ખાવું?
શું થયું?
જો ને, મમ્મીને માથું દુખે છે, હજી રસોઈ નથી બનાવી.
માથું દુખે છે? હારું હાલ, એની દવાનો ઓર્ડર કરી દઉં છું આગળ.
હા, કરો જલ્દી.
જા, તાર મમ્મીની દવા આવી ગઈ.
હે પપ્પા, તમે તો દવા મગાવી છે, આ તો ડ્રેસ છે.
હા, તું ખાલી દે જા.
લ્યો મમ્મી, માથાની દવા.
શું કીધું?
મમ્મી હમણાં કાજુ કરીને શાક બનાવે છે.
હે?
હા.
એમ છે તે.
आप कहाँ थे ज्ञानी बाबा?
પણ એલી, તને બટેટા પૌવા ન આવડતા હોય તો ન બનાવતી હોય તો.
કેમ, શું થયું પણ?
પણ હું હું થયું હવે બાજરાના ડુંડા સાવતા હોય એવું લાગતું હતું.
તો આખા બનાવી લેવાય ને.
તું ખોટી લવારી કેર માં જા, મેગી બનાવી મારા હાટુ.
મને ક્યાં બનાવતા આવડે છે? હું નહીં બનાવું, હાથે બનાવી લે.
ખોટી લવારી નહીં હો, તમને આ શું કરવા લાવ્યા તો બનાવી દેજા સર.
નહીં, મને આવડતું જ નથી. મને બટેકા પૌવા બનાવતા નથી આવડતું, મને મેગી બનાવતા નથી આવડતું. તમે જાતે બનાવી લો, જાઓ. બહુ આવડે છે ને તમને?
એટલે તમને શું લાગે, તમારા ઉપર અમારે કઈ ભૂંગરા નથી ભાંગ્યા? તમે નહીં બનાવી દે તો હું ભૂખે મરી જાઉં એમ?
સારું, તમને આવડે છે ને બહુ? હા તો બનાવી લ્યો, જાઓ.
અહીં અમે બનાવી લેવું અને તું જોયા કરજે.
હા તો બનાવી લ્યો, જાઓ.
હાલો મિત્રો, આપણે બનાવી મેગી અને બતાવી દઈએ કે આના ઉપર કઈ આપણા ભૂંગરા નથી ભાંગ્યા.
क्या आपने इससे पहले भी कभी मैगी बनाई है? और अगर नहीं बनाई है तो परेशान मत होइए, दस साल बाद तो उन्नीस बीस सीख ही जाएंगे। फिलहाल अभी आपके सामने पानी से भरा एक गिलास रखा होगा। डाल दिया। नहीं डालना था। और अगर डाल दिया है तो पानी को वापस उसी गिलास में निकाल लीजिए।
अबे साले।
निकाल लिया?
हाँ।
अब आपके सामने प्याज, मिर्ची और टमाटर रखा होगा।
डाल दिया।
उसको भी नहीं डालना था। और अगर डाल दिया है तो उसको भी वापस निकाल लीजिए। अब सबसे पहले कढ़ाई को तेल में डालिए। ओ सॉरी सॉरी, तेल को कढ़ाई में डालिए। उसके बाद आपके सामने पानी से भरा एक गिलास रखा होगा, सिंपली उसको उठाकर कढ़ाई से दूर रख दीजिए। अगर आपने पानी कढ़ाई में डाल दिया है तो मैगी बनाने की प्रक्रिया को फिर से शुरू करें। सबसे पहले कढ़ाई में तेल डालिए, फिर प्याज, मिर्ची और टमाटर डालिए। उम्मीद करता हूँ आपने काट के डाला होगा।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
જસુ, શું કરો છો?
ઓહો હો, વાણીમાં આટલી બધી મીઠાશ, નક્કી કંઈક ગોટાળો લાગે છે, ધ્યાન રાખવું પડશે.
દેખાતું નથી? વાંદરાને ચડ્ડી પહેરાવું છું. આ રીલ્સ ની સ્ક્રિપ્ટ લખું છું.
અબે સાલે.
સારું, પાંચ હજાર આપો ને વળી.
શું કરવા પાંચ હજાર ને?
હમણાં લગ્ન નથી આવતા, મારે પાર્લર જવું છે.
શું કામ?
લે, મારે વાળ સીધા કરાવવા જવું છે.
આ તે તારા ને મારા આખા ખાનદાન ને સીધા કરી નાખ્યા, તારાથી તારા વાળ સીધા નથી થતા. બા, આવી નવી ભૂલો કરો પછી ભોગવવાની અમારે.
અમે એક જ ભૂલ કરી, તમે તો કદી ભૂલ જ નથી કરતા.
કોણે કીધું અમે ભૂલો નથી કરતા? અરે જિંદગીની મોટામાં મોટી ભૂલ તો અમે જ કરી છે, અમે. અને વિશ્વાસ ન આવતો હોય ને તો આ પૂછ લે આ બધાને કે ભાઈ આપણે મોટામાં મોટી ભૂલ કરી કે નહીં? ઓલું કરી કોમેન્ટ કરો. પૂછતી નહીં હું આ તું કોમેન્ટ વાત લેજે. હા તું કરે તી ભૂલ નથી કરતા. એકવાર ભૂલ કરી આખી જિંદગી ભોગવવાની.
નો દેવા હોય તો સીધે સીધી ના પાડી દેવાય ને પણ.
તું જાણે તારું કામ કરી ને કે તારા વાળની જગ્યાએ તને હું સીધી કરી નાખે. વાળ સીધા કરવા જવા આમાં તો ટકલા કરી નાખે.